નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે Preet સુપર yoddha મોડલનું પરફોર્મન્સ બતાવીશું રોટાવેટરની અંદર. તો હમણાં બે દિવસ પહેલાં જ, કાલે નહીં પરમ દિવસે આપણે ટ્રેક્ટર લીધેલું છે. આપણે પાંચ તારીખે ટ્રેક્ટર લીધેલું છે, પાંચ સાત બે હજાર પચીસ, અને આજે સાત તારીખ છે, સાત સાત બે હજાર પચીસ. તો આજે આપણે રોટાવેટરનું પરફોર્મન્સ જોવા માટે આવેલા છીએ Preet ટ્રેક્ટરનું. તો તમે જોઈ શકો છો, હાલ બીજા લોની અંદર ચાલે છે ટ્રેક્ટર અને ઘાસવાળું ખેતર છે. હજુ વરાપો થઈ નથી બરાબર, પણ આ તે ટેસ્ટિંગ માટે અત્યારે આવેલા છીએ. તો ટ્રેક્ટરનું પરફોર્મન્સ તમે ચેક કરો, બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી અને જોરદાર પરફોર્મન્સ છે. આની આપણે રિવ્યૂનો વીડિયો આ ટ્રેક્ટરનો ટૂંક જ સમયની અંદર આવી જશે. તો સૌથી પહેલાં તો આપણે પરફોર્મન્સનો વીડિયો બતાવી રહ્યા છીએ. પરફોર્મન્સ ચેક કરો મિત્રો, એકદમ જોરદાર પરફોર્મન્સ છે. ફ્લેટ પ્લેટફોર્મ છે. આની અંદર સોળ પ્લસ ચાર ગેરબોક્સ છે, એટલે ક્રીપર ગેરબોક્સ વાળું ટ્રેક્ટરનું મોડલ છે અને ફ્લેટ પ્લેટફોર્મ વાળું મોડલ આપણે લીધેલું છે, બે હજાર પચીસનું લેટેસ્ટ ને ટોપ મોડલ. અને ટાયર સાઇઝની વાત કરીએ તો સોળ નવ અઠ્ઠાવીસના ટાયર છે આની અંદર અને આગળના ટાયર સો છ સાત પચાસ સોળના. તો આજે આપણે ખાલી ટેમ્પરરી પરફોર્મન્સ વીડિયો બતાવી રહ્યા છીએ, પછી આપણે વધુ ડિટેલમાં માહિતી તમને આપીશું બીજા વિડીયોમાં. હવે આપણે એનો આરપીએમ ડ્રોપેજ પણ ચેક કરાવી દઈએ તમને. પકાભાઈ, છે ગેરમાં મારો કેવું ટ્રેક્ટર દબાયા કે નહીં?
બીજા ગેરમાં. ના, ટ્રેક્ટર દબાતું નહીં.
કેવું ચાલે છે?
સારું ચાલે.
સારું ચાલે ને?
હા.
હવે એક વખત આરપીએમ તમે સારું જો મિત્રો, ઓગણીસો આરપીએમ છે ટ્રેક્ટરના અત્યારે, ઓગણીસો આરપીએમ. હવે ક્લચ છોડો ભાઈ.
આપણે ઓગણીસો આરપીએમ કરેલા હતા અને ઓગણીસો આરપીએમ જ છે, બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી. એના આરપીએમ છે. કાકા ભાઈ, આરપીએમ ડ્રોપ થાય છે કે નહીં?
આપણે ઓગણીસો.
ઓગણીસો છે ને?
હા
કેટલા આરપીએમ? બિલકુલ આરપીએમ ડ્રોપ ન કરે ને?
હા,
બિલકુલ પણ આરપીએમ ડ્રોપ નથી કર્યા. ઓગણીસો ઉપર ચાલુ કરી હતી ને ઓગણીસો છે.
ઓગણીસો છે.
હા, બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કરતું નથી ટ્રેક્ટર અને એનો ધૂણો પણ કાઢતું નથી. જુઓ મિત્રો, બિલકુલ પણ ધૂણો કાઢતું નથી. ગરમ ગરમ થાય તો ચેક કરજો, કારણ કે નવું ટ્રેક્ટર છે તો આગુ પાછું ખબર પડે, બરાબર?
હા હા હા.
તો મિત્રો, આપણે ઓગણીસો આરપીએમ ઉપર ચેક કરેલું હતું. આમ તો બે હજાર કરવાના હતા, પણ હાથનો રેસ છે એ થોડો ઢીલો હતો એટલે બે હજાર ઉપર સેટ નહોતો થતો. ઓગણીસો ઉપર સેટ થયો હતો. પછી જ્યારે આપણે ક્લચ છોડી એટલે ઓગણીસો આરપીએમ જ થઈ ગયું હતું. બિલકુલ પણ આરપીએમ ડ્રોપ કર્યા નહોતા. છ ફૂટનું રોટાવેટર છે, સ્ટાન્ડર્ડ કંપનીનું, રાજકોટની બનાવટ અને આ પ્રકારનું ચાલે છે. મિત્રો, તમારા શું વિચારો છે કોમેન્ટની અંદર જણાવજો. મિત્રો, મલ્ટી સ્પીડ રિવર્સ પીટીઓ સાથે ટ્રેક્ટર આવેલું છે. સોળ પ્લસ ચાર ગેરબોક્સ, એલઈડી લાઇટ અને પ્લેટફોર્મ ફ્લેટ, હીટ ગાર્ડ પણ આપેલા છે. પલટી પ્લાવનો વાલ આપેલો છે અને એલઈડી લાઇટ આપેલી છે. ચારે ચાર ઇન્ડિકેટર પણ એલઈડી છે અને આગળની હેડલાઇટ પણ એલઈડી છે. અને બીજું વાત કરીએ તો ડબલ એક્ટિંગ પાવર સ્ટીયરિંગ છે, અહીંયા તમે જોઈ શકો છો. અને અહીંયા એન્જિનનો સપોર્ટ આપેલો છે. અહીંયા ક્લચ પ્લેટનું હાઉસિંગથી માંડીને આગળ જે બ્રેકેટ સુધી એકદમ મજબૂતાઈ સાથે સપોર્ટ આપેલો છે, એ પ્રકારની સિસ્ટમ છે. તો મિત્રો, પરફોર્મન્સ કેવું લાગ્યું કોમેન્ટની અંદર જણાવજો અને વિડીયો લાઇક ન કર્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો ફોલો કરી દેજો. મિત્રો, ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.